હેલો મિત્રો, કેમ છો? આજે એક સરસ મજાની વાર્તા કરશું જેનું નામ છે કીડી અને કબૂતર. નદીને કિનારે એક મોટું ઝાડ હતું. તે ઝાડની ડાળ ઉપર એક કબૂતર રહેતું હતું. તે ખૂબ જ શાંત અને ભોળું હતું. એક દિવસ કબૂતર ડાળી ઉપર શાંતિથી બેઠું હતું. અચાનક તેની નજર નદીમાં વહેતા પાણી પર પડી. વહેતા પાણીમાં કીડી તણાઈ રહી હતી. કબૂતરને કીડીની દશા જોઈ દયા આવી. તેણે તરત જ ઝાડનું એક પાંદડું તોડીને પાણીમાં કીડીને નજીક નાખ્યું. કીડી એ પાંદડા પર ચડી ગઈ. કબૂતરે તે પાંદડાને ચાંચમાં લઈ અને ઝાડની નીચે મૂકી દીધું. આમ કબૂતરે કીડીનો જીવ બચાવ્યો. કીડીએ કબૂતરનો આભાર માન્યો અને કહ્યું, કબૂતરભાઈ, મારા લાયક કંઈ કામકાજ હોય તો કહેજો. કબૂતર તો હસ્યું અને થયું કે આ નાની અમથી કીડી મારું માટે શું કામ કરશે? છતાં કંઈ નહીં, તે વાતો કરવા માટે તો સારી છે, તેને હું દોસ્ત બનાવી લઈશ. બંને દોસ્ત ઘણીવાર ભેગા થઈ અવનવી વાતો કરતા હતા. હવે એક દિવસ કીડી બહાર ફરતી હતી અને અચાનક તેની એક તેની નજર એક શિકારી ઉપર પડી. તેણે કબૂતરને બાણ મારવાનું નક્કી કર્યું હતું. કબૂતરનું ધ્યાન એ તરફ તો ન હતું. તે તો પોતાની મસ્તીમાં ઘૂંટર ઘૂ ઘૂંટર ઘૂ કરી રહ્યું હતું. કીડી શિકારીને કબૂતર તરફ નિશાન તાકેલો જોઈને ગભરાઈ ગઈ. તેને થયું, અરે, આ તો કબૂતરનો જીવ લઈ લેશે, ચાલ તેનો જીવ હું બચાવું. એમ કહી તેને ગમે તે ભોગે કબૂતરનો જીવ તો બચાવવો જ રહ્યો, કારણ કે અગાઉ કબૂતરે કીડીનો જીવ બચાવ્યો હતો. દોસ્ત દોસ્તને અણીના સમયે મદદ ન કરે તો દોસ્તી શા કામની? આમ વિચારી અને કીડી ઝડપથી શિકારી પાસે ગઈ અને શિકારીના પગમાં કચકચાવીને ચટકો ભર્યો. આથી શિકારી નિશાન ચૂકી ગયો અને તીર બાજુમાંથી પસાર થઈ ગયું. આથી કબૂતર ચમકીને ઉડી ગયું. આમ કીડીએ કબૂતરનો જીવ બચાવ્યો. શિકારીના ચાલ્યા ગયા પછી કબૂતર ડાળી પરથી ઉડીને કીડી પાસે આવ્યું અને બોલ્યું, દોસ્ત, તે મારો આજે જીવ બચાવ્યો તે બદલ તારો આભાર માનું છું. કીડીએ કહ્યું, એક દિવસ તમે મારો જીવ બચાવ્યો હતો, આજે મેં તમારો જીવ બચાવ્યો છે, એમાં આભાર શાનો?